હાલ સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે ધોરાજીમાં સૂર્યદેવના પ્રકોપને કારણે શાકભાજી અને ફ્રૂટ પર માઠી અસર જોવા મળે છે. ખેડૂતો મોટા ખર્ચ કરી આ પ્રકારનો પાક લેવા પ્રયાસ કરે છે, પરંતુ ગરમીને કારણે શાકભાજી અને ફ્રૂટના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
ગિરીશભાઈ સતાસિયા.
ગિરીશભાઈ, આ અત્યારે તાપમાન ઊંચું છે, શું કહેશો?
તાપમાન ઊંચું છે એટલે ખેડૂત અત્યારે બધાને બહુ તકલીફ છે. આ એક તો ઊંચા તાપમાનમાં અત્યારે ઉનાળુ વાવેતર હોય ને એ બધાયમાં લગભગ નુકસાની આવે. તલ છે, શાકભાજી છે, આ તરબૂચ ટેટી છે, બધા કરતાં રિક્ષમાં શાકભાજી ને તરબૂચ ટેટી, એમાં બધાયથી વધુ નુકસાની હોય.
કેટલો ખર્ચો કર્યો વીઘે?
વીઘે અમે ત્રીસ પાંત્રીસ હજાર ચાલીસ હજાર લગીના ખર્ચા હોય વીઘે. દવા, ખાતર, બિયારણ, મલ્ચિંગ કર્યું હોય અને સામે ઉત્પાદન પચાસ સાઠ હજારનું થાય વીઘે, એટલે જાજુ નુકસાની જાય.
નુકસાન જવાનું કારણ શું?
ટેમ્પરેચર વધારે હોય એટલે શું થાય, માલ બગડી જાય. ત્યાર માલ જાજી ટાઈમ એ અઠવાડિયાનો પીરિયડ હોય કે પાકતા એને પરિપક્વ થાય પછી તોડતા એને અઠવાડિયું લાગે. એ અઠવાડિયામાં ત્યાર માલ તૂટી જાય, તૂટે નહીં એટલે નુકસાની જાજી જાય, પોચો પડી જાય.
મનસુખભાઈ ગોરધનભાઈ રાખોલિયા.
મનસુખભાઈ, અત્યારે જે ઉનાળો અત્યારે તાપ છે, અત્યારે બેતાલીસ ડિગ્રી ઉપર પાર કરી ગયો છે, ખેતીનો ને કારેલાનું વાવેતર કર્યું, શું કહેશો?
એટલે એ કારેલામાં ગરમી લાગી ગઈ, ટેટીમાં ગરમી લાગી ગઈ અને અંદર જો પડામ રખડે છે. હવે એમાં અમારે વેચવું કઈ રીતે? હવે પચાસ ટકા ઉપર તો બગડી ગયું છે. હવે અમારે શું આમાં સમજવું?
શેના હિસાબે થાય બધું?
આ ગરમી, તાપમાન ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે એમાં શું
બહુ નુકસાન થાય,
બહુ નુકસાન છે.